તો હેલો ગાઈઝ, સ્વાગત છે આજના અમારા વ્લોગમાં. અને આજે અમારે છે પેપરનો ત્રીજો દિવસ અને હજી હું નાહ્યો પણ નથી અને તૈયાર હજી હવે થવાનું છે, પણ એ પહેલાં મેં બાઇકને કમ્પ્લીટ સર્વિસ કરી નાખ્યું છે અને પછી હવે નાવા પડવાનું છે. જોઈ શકો છો તમે, પાછળ મારા ભાઈના છોકરા નાના નાવેરા છે અને પાણી ગરમ ગરમ તાજું આવેલું છે, એટલે નાહવાની મજા આવી જાય એવું છે. એટલે પછી હું નાહી તૈયાર થઈને અને પછી મળીએ આપણે. તો મિત્રો, હું હવે નાઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છું ને હવે મારે જવાનું છે કોલેજ. અને કોલેજ જવા માટે ખાસ આ તો લઈ જવું જ પડે. આ છે અમારી હોલ ટિકિટ. જો આ ના હોય ને તો અમને કોલેજની અંદર એન્ટ્રી મળે નહીં, એટલે આ તો લઈ જવું જ પડે ખાસ ભૂલ્યા વગર, કારણ કે આના વગર અમને કોલેજમાં પેપરમાં પણ બેસવા દેતા નથી. અને આ મેન છે અમારું હોલ ટિકિટ, આ લઈ જવું પડે છે અને સાથે આ આઈડી કાર્ડ પણ લઈ જવું પડે છે. તો આ બંને તો અમારે જોઈએ જ છે પ્રૂફ, સબૂત માટે. તો હવે અમે નીકળી રહ્યા છીએ કોલેજ માટે, તો બન્યા રહો અમારા બ્લોગમાં. તો મિત્રો, હું પહોંચી ગયો છું ગામમાં અને અહીંયા સાઇનોટ્રી બોલપેન લઈ લીધી છે. અને ચમકે હું ઘરેથી ભૂલી ગયો હતો બોલપેન લાવવાનું, એટલે હવે બોલપેન લઈ અને પછી જવાનું છે કોલેજમાં. બનાવી રહ્યો અમારા બ્લોગમાં. તો મિત્રો, હવે અમે પહોંચી ગયા છે અને હવે અમે જરા છે કોલેજની અંદર પેપર લખવા માટે.
A few moments later.
તો મિત્રો, હવે અમે લખીને આવતા રહ્યા છે પેપર અને જોઈ શકો છો તમે, અમારે કોલેજમાં પ્રાથમિક શાળા અને કોલેજ બંને ભેગું છે અને તેમાં એક ધોરણથી માંડીને ઠેઠ કોલેજ સુધીની ગ્રેજ્યુએશન સુધી પૂરું કરવામાં આવે છે. તો તમે જોઈ શકો છો પાછળ હવે પ્રાથમિક વાળાને રિસીસ પડી ગઈ છે અને અમે હવે પેપર લખીને આવી ગયા છે. અને હવે મારે જવાનું છે મારા ભાઈના ઘરે, એક બોલાવણું છે ત્યાં, તે ત્યાં મને ફોન આવ્યો હતો હાલ, એટલે પછી મારે અહીંયા જવાનું છે. તો બન્યા રહો અમારા બ્લોગમાં ને આપણે જઈએ મારા ભાઈના ઘરે. તો હું પહોંચી ગયો મારા ભાઈના ઘરે અને મારા ભાઈના ઘરે બધા મહેમાન તો આવી ગયા છે. તો મિત્રો, હું પહોંચી ગયો છું ઘરે અને અમારો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીશું એક નવા બ્લોગ સાથે.